તો ભુજમાં આવેલ ઐતિહાસિક દેસલસર તળાવની પણ ભારે અવદશા જોવા મળી રહી છે. ભુજ નગરપાલિકા દ્વારા દેસલસર તળાવના બ્યુટિફિકેશન માટે મોટી વાતો અને જાહેરાતો કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકા દ્વારા જે તે વખતે દિલ્હીની સંસ્થાની મદદથી તળાવમાંથી જળકુંભી દૂર કરવામાં આવી હતી. જોકે હાલ તળાવમાં ફરીવાર જળકુંભી ઉગી નીકળતા ભુજની જનતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આજ દિવસ સુધી આ તળાવની કોઈ કામગીરી કરવામાં ન આવી. ટેન્ડર પ્રક્રિયા માટે અમે જ્યારે વારંવાર આ લોકોને ફોલોઅપ કર્યું કે ભાઈ, ટેન્ડર થઈ ગયું છે, કામ અપાઈ ગયું છે, વર્ક ઓર્ડર તમને અમને બતાવો છો, તો કે કોન્ટ્રાક્ટર એમ કહે છે કે પાણી ભરેલું છે, પાણી ખાલી થાય પછી અમે કામ ચાલુ કરશું. હવે ઉપર વરસાદ આવી ગયો, અત્યારે તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે. ગટરના પાણીથી જે તળાવ જે ઓવરફ્લો થતું હોય, આનાથી વિશેષ આ નગરપાલિકાની જે બેદરકારી છે, આનાથી વિશેષ શું હોઈ શકે?
21મી સદીના આધુનિક જમાનામાં એક તળાવ સાફ ન થતો હોય અને આનાથી મોટી શરમજનક બીજી કોઈ વાત ન હોય. 2022માં તત્કાલીન નગરપતિએ એક દિલ્હીની એનજીઓ દ્વારા પોતાના ખર્ચે લાખો રૂપિયા ખર્ચી આને સાફ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે અખબારી યાદી પ્રસિદ્ધ કરાવી અને વાહવાહી મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એ ત્યારે નથી, એના પછી 50 લાખના ખર્ચે ખાણેતરો કરી એ પૈસા નગરપાલિકાના સત્તાધીશો ચાઉ કરી ગયા. હજી સુધી તળાવની હાલત એ જ છે. આ તળાવમાં ગટરનું પાણી આવે છે, એ ગટરનું પાણી આ શાસકો બંધ નથી કરી શકતા.